શહેરીકરણનો નવો અધ્યાય આણંદ મહાનગરપાલિકા અર્બન ગુજરાતની સાથે. જી હા, આપણે ઘણા બધા અલગ અલગ વ્યક્તિઓ સાથે વાત કરી, જ્યારે બિલ્ડર એસોસિએશનના પ્રમુખ સાથે વાત કરી, શૈક્ષણિક ક્ષેત્રે વાત કરી, સાંસદશ્રી સાથે વાત કરી, ધારાસભ્યશ્રી સાથે વાત કરી, ત્યારે હવે આપણે વાત કરીશું એક પશુપાલકોને. પશુપાલકો રિલેટેડ આપણે વાત કરીશું ત્યારે આણંદના પૂર્વ ધારાસભ્ય અને અત્યારે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમાર આપણી સાથે અત્યારે જોડાયા છે. કાંતિભાઈ, સૌપ્રથમ તો આણંદ મહાનગરપાલિકા બની છે, આણંદનો કયા પ્રકારનો એક વિકાસ વેગવંતો બનશે અને સાથે જ પશુપાલકોને કયા પ્રકારે પણ આમની અંદર ફાયદો થશે?
સૌપ્રથમ તો મનનભાઈ, જે ગુજરાત સરકાર અને માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીના નેજા હેઠળ જે કામ કરતી સરકાર અને એણે જે વર્ષો જૂની માગણી હતી અને લોકોની પણ લાગણી હતી કે ભાઈ આણંદ મહાનગરપાલિકા બને, ત્યારે આ ખૂબ સરસ પગલું ભરી ઉમદા આવકારદાયક છે અને તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું એટલા માટે કે આણંદ, વિદ્યાનગર અને કરમસદ આ ત્રણેય નગરપાલિકાઓ અને જીટોડિયા, ગામડી ગામડી લાંભેલ, મોગરી આ ગામોને પણ સમાવેશ કરી અને મહાનગરપાલિકાએ બનાવી, ત્યારે આણંદ શહેર એટલે એ શ્વેત ક્રાંતિનું શહેર છે. અમૂલથી આખા વિશ્વની વિખ્યાત અમૂલ ડેરી અને શ્વેત ક્રાંતિ જો લાવનારું હોય તો અમૂલ છે. ત્યારે અમૂલના નામથી જ્યારે આણંદ છે ત્યારે અહીંયા શિક્ષણનું પણ હબ છે. આણંદ વિદ્યાનગરને કરમસદની અંદર શિક્ષણની નગરી પણ છે, જેથી કરીને અહીંયા પશુપાલન પણ થાય છે. ત્યારે આ મહાનગરપાલિકા થવાથી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બેવડો લાભ અહીંના જે નગરજનોને મળશે. આમાં જે સમાવિષ્ટ ગામો છે એને પણ સારો વિકાસ થશે અને સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે અને જે અમૂલ ડેરી આણંદમાં છે ત્યારે પશુપાલકોનો પણ સારામાં સારો આનો લાભ થશે અને આણંદની સાથે મહાનગરપાલિકાની સાથે કદમે કદમ મિલાવી અને અમૂલ પણ પ્રયત્નો કરી અને આમાં બધાને ઉપયોગી થાય, પશુપાલકોને પણ વધારે ફાયદો થાય એના માટેનું કામ થશે. એ માટે આજે હું અમારા આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ કે જેમણે આના માટે ખૂબ ગંભીરતા લઈ અને એમણે સરકારમાં રજૂઆત કરી, માન્ય ધારાસભ્યશ્રીએ પણ એમાં સૂર પુરાયો, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રાજેશભાઈએ પણ આમાં સૂર પુરાવી અને જે આણંદને અનમોલ ભેટ આપી છે એ બદલ હું એ સર્વનો ખૂબ ખૂબ આભારી છું અને આણંદ મહાનગરપાલિકાનો ઉત્તરોત્તર વિકાસ થાય અને બધા જ લોકો સુખી સંપન્ન બને એવી અભ્યર્થના વ્યક્ત કરું છું.
જી, ધન્યવાદ. તો આ હતા આપણી સાથે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન, પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ સોઢા પરમાર, કે તેઓએ પણ એક આણંદ જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે પોતાની ખુશી વ્યક્ત કરી છે અને આણંદના સર્વાંગી વિકાસ માટેની પણ ક્યાંક શુભેચ્છાઓ પાઠવી છે. બસ, તો આ જ અધ્યાય પર હવે અમારી સાથે સતત જોડાયેલા રહેજો. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું આપનો મિત્ર મનન હિંગુ, અર્બન ગુજરાતની સાથે.